ડિંડોલીમાં ધર્મ પરિવર્તનનો પ્રયાસ કરતી ખ્રિસ્તી મિશનરીઓ પર હિન્દુ સંગઠનનો હલ્લાબોલ. સુરતમાં ફરી ધર્મ પરિવર્તનની ઘટના બનતા ચકચાર મચી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં કેટલાક લોકોનું ધર્મ પરિવર્તન કરાઈ રહ્યું હોવાની માહિતી મળતા હિન્દુ સંગઠનો સાથે ધારાસભ્ય પણ સ્થળ પર દોડી ગયા. કેટલાક લોકો દ્વારા ખ્રિસ્તી ધર્મમાં લોકોને કન્વર્ટ કરવામાં આવતા હોવાની વાત સામે આવી, ત્યારે હાલ તો ધર્મ પરિવર્તનની જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી ગયો, તપાસ હાથ ધરી.
મારું નામ દિલીપ દુબે છે.
દિલીપભાઈ, આજે તમે પોલીસ સ્ટેશન આવ્યા છે, શું હતી આખી ઘટના?
એમાં એવું હતું મોટાભાઈ કે ક્રિશ્ચન ધર્મવાળા લોકો જે છે, આ ધર્મ પરિવર્તન 3 મહિના જેવી સમય થાય છે. હવે આવા મહિનામાં 2થી 3 મહિનાથી આ લોકોનું કાર્યક્રમ અહીંયા ચાલુ છે રાજમહલ મોલમાં, ડિંડોલીમાં. આપણા જેટલા મિત્રો છે, જેટલા ભાઈઓ છે, એક બે ચાર વખત અમારા મિત્ર સંગઠનમાં વાત થઈ કે આવું આવું અહીંયા થાય છે. અમે લોકો તપાસ કર્યું આ બાબતનું. આજની તારીખમાં આજ અમને 7:30થી 8 વાગે સંપૂર્ણ માહિતી મળી ને બે ચાર મિત્રો એવા હતા જે અંદર જઈને આવ્યા ને આ લોકો બે ત્રણ જણા ને પછી એમાં બે ત્રણ લેડીસો છે, આ મારે મારામારી કર્યો, માર માર્યો મારા લોકોને. પછી હું અંદર જઈને જ્યારે અમે બધા અંદર જતા હતા ત્યારે આ લોકો બંધ કરી રાખ્યા હતા એમનું ફાટક. જેમ તેમ કરીને અમે ખોલ્યું અને પ્રશાસનને જાણ કર્યું. આ લોકોને ત્યારે હું પોલીસ સ્ટેશન ડિંડોલીમાં લઈને આવ્યા છું અને પ્રશાસન જોડે મારી માંગણી છે સાહેબ કે અમે બીજા બીજા ધર્મોવાળા અમારા હિન્દુ ધર્મો ઉપર આવી આક્ષેપ કરે અને ધર્મ પરિવર્તન કરાવે, આવી કેમ થાય છે? પ્રશાસનનું સંપૂર્ણ સહયોગ છે, એમાં મારી ના નથી, પણ મારી માંગણી છે અહીંયા લોકલ જે નેતાઓ છે, જે મંત્રીઓ છે, જે મોટા હોદ્દામાં બેઠેલા માણસો છે, હું રિક્વેસ્ટ કરું છું કે આવું આખા સુરતમાં નહીં થાય. ડિંડોલીની વાત હું નથી કરતો, આખા surat, આખા ગુજરાતમાં નહીં થાય. ના, અમારી ગુજરાતની ધરતી ઉપર આવીને બહારથી આ લોકો આવું કેમ કરે છે અને લોકોને જાણ છે છતાં લોકો.
દિલીપભાઈ, આખી જે ઘટના છે એમાં લોકોને કેમ ટાર્ગેટ કરે છે, કેવા લોકોને ટાર્ગેટ?
આમાં શ્રમિક, જે લોકો શ્રમિક છે, જે નાના વર્ગના છે, જે નાના માણસો છે, પૈસાનું લાલચ આપીને આ લોકો આવું કરે છે. 5,000 આપશું, 15,000 આપશું, 20,000 આપશું. મારું એક મિત્ર નવનીતભાઈ છે, અત્યારે મને એમ માહિતી મળી કે આ લોકોનું એક ચેનલ ચાલે છે, તમે કન્વર્ટ થાઓ તો 20,000, તમારા જોડે કોઈ આવે 5,000 ને એના જોડે કોઈ આવે 5,000 ને એમના જોડે કોઈ આવે 5,000, આવા પૈસાની આ લોકો લાલચ આપીને નાના વર્ગોને ધર્મ પરિવર્તનનું કામ કરે છે. ના, આ સતત ખોટું છે ને અમે જ્યાર સુધી મારું પ્રાણ આ શરીરમાં છે ત્યાર સુધી અમે બધા મિત્રો મળીને આ નહીં કરવા દઉં.
ડિંડોલી પોલીસ
ડિંડોલી પોલીસ સ્ટેશન હું આવ્યું, સાહેબ લોકો જે છે આ ખૂબ સારી રીતે સહયોગ કરે છે. પ્રશાસનથી એટલું જ માંગણી છે કે આ લોકોને ઉપર જે અમારી કાયદા છે, જે અમારી સંવિધાનની વિગતો છે, આ ધારા ઉપર આ લોકોને એફઆઈઆર થવું જોઈએ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.